હેલો મિત્રો, મારા નવા બ્લોગ ઉપર તમારું સ્વાગત છે. અને હા, તમે આવી ગયા છો નિદાન વોટરફોલ, જે જબલપુરમાં આવેલો છે. જબલપુરથી માત્ર સિત્તેર કિલોમીટરની દૂરી પર આ વોટરફોલ આવ્યો છે. અમે ફેમિલી સાથે નીકળી પડ્યા હતા વોટરફોલની મજા માણવા માટે, પણ અમે જે ટાઈમે ગયા હતા એ ટાઈમે વોટરફોલનું પાણી બહુ ઓછું હતું, કેમ કે અમે શરદીઓના મોસમમાં ગયા હતા, એટલે કે શિયાળામાં. બાકી આપણે ચોમાસામાં જઈએ તો આપણે જે સ્ટાર્ટિંગમાં વીડિયો જોઈએ એ ટાઈપનું સીન જોવા મળે છે અને પબ્લિક બહુ ભારે પ્રમાણમાં ત્યાં હોતી હોય છે. અમે જ્યારે ગાડી લઈ જબલપુરથી નીકળ્યા ત્યારે રસ્તામાં કંઈક ગામડા જેવો વિસ્તાર આવે તો ગામડા જેવો વિસ્તાર એટલે કે ડુંગરિયાવાળો વિસ્તાર, બહુ મસ્ત નેચરલી વિસ્તાર હતો. બાકી ત્યાં જવાનું અને પિકનિક મનાવવાનું ફેમિલી સાથે બહુ મજા આવી ગઈ. અમે જ્યારે નિદાન વોટરફોલના જંગલમાં અમે એન્ટ્રી લીધી ત્યારે ત્યાંનો નજારો જોઈ અમે ખૂબ ખુશ થયા અને ફેમિલી સાથે મજા કરી. જેમ કે જોઈ શકો છો કે આ છે મારા મોટા ભાઈ દીપક ઠાકોર અને મારા ભાભી અને મારા વાઈફ. અહીંયા આ તમે જોઈ શકો છો જે આ જાય છે એ નદી ટાઈપ પાણી નીકળે છે અહીંયાથી, જે ચોમાસામાં જ નીકળે છે. અને નિદાન વોટરફોલમાં અહીંયા બે વોટરફોલ થાય છે, એક છે મેન વોટરફોલ અને એક સાઈડમાં જે અહીંયા પહાડ દેખાય છે ત્યાં તમને જોવા મળે છે. અહીંયા પહેલાં જવા માટે રસ્તો નહોતો. જે આ હસમુખભાઈ છે, મારા ફ્રેન્ડ, મારા ભાઈના ફ્રેન્ડ છે, તે જ સમજાવતા હતા કે અમે અહીંયાથી પથ્થર ઉપર થઈને નીકળ્યા હતા જ્યારે અમે જોવા આવ્યા હતા ત્યારે. બાકી અત્યારના ટાઈમે શું છે કે અત્યારે એના માટે એક નાનો સાંકડો પુલિયો બનાવવામાં આવે છે. તો મિત્રો, હું છું gujju yt guru અને તમે મારી ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લો અને હું આગળનો વ્યૂઝ તમને બતાવીશ. તો મિત્રો, તમે જોઈ શકો છો પહાડોના જંગલવાળા વિસ્તારમાં અમે જ્યાં ગાડી પાર્ક કરી હતી ત્યાંથી માત્ર એક દોઢ કિલોમીટરના અંતરે અમારે ચાલવું પડ્યું અને રસ્તો થોડો પથ્થરવાળો હતો એટલે સંભાળી સંભાળીને ચાલવું પડ્યું. ત્યાં ઘણા એવા કપલ તેમજ ફેમિલીવાળા પિકનિક મનાવવા આવ્યા હતા. જગ્યા એકદમ મસ્ત હતી, જે આનંદદાયક હતી. અહીંયાથી પાણી વહે છે થોડું થોડું, પણ તમને નહીં દેખાય, કેમ કે મોબાઈલનું થોડું રિઝલ્ટ ખરાબ છે, તો આપણને એટલું બધું નેચરલ દેખાશે નહીં નજીકથી. એના માટે આપણે ચોમાસામાં આવવું પડે. તો પાણી એકદમ મસ્ત વહે છે અહીંયાથી. અહીંયા થોડા જંગલી. મિત્રો, અમે ઝરણાની નજીક પહોંચી ગયા છીએ, એટલે કે વોટરફોલ. તમે જોઈ શકો છો કે આ દોઢસો ફૂટ જેટલું કે બસો ફૂટ જેટલું ઊંચાઈથી આ પાણી પડે છે અને આ પાણી સીધું જ્યાં પડે છે ત્યાં તમને ઝીલ જેવો મસ્ત નજારો જોવા મળશે. તો મિત્રો, મારી ફેમિલી આગળ જાય છે અને અહીંયા જે બોર્ડ લગાવેલું છે કે નિદાન વોટરફોલ કટંગી, એટલે કે આ વિસ્તારનું જે નામ છે એ ગામડું છે એનું નામ કટંગી છે, તે જબલપુરમાં સ્થિત છે. અહીંયા તમે જોઈ શકો છો કે કઈ જંગલી વનસ્પતિ પણ અહીંયા ઉગેલી છે, જેને આપણે કોઈ પણ પ્રકારનો ટચ કરવાની જરૂર નથી, કેમ કે એનાથી શું હાનિકારક પ્રોબ્લેમ થાય આપણને ખબર ના હોય. તો મિત્રો, ચલો હું તમને બતાવું નિદાન વોટરફોલનો થોડો નજારો. તો થોડું નિહાળવાનું રાખજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા જજો.
જો મિત્રો, આ એક ઝીલ છે, ત્યાં નાનું એવું ઝરણું પડે છે અને ઉપરની સાઈડ થોડું જવાનું છે જ્યાં મોટો એવો ધોધ પડે છે. અમારા ફેમિલીના લોકો આટલું નાનું ઝીલ જોઈને પણ ગાંડા થઈ ગયા હતા અને મારા નાના બાબા મોનિલને પણ બેસાડીને ફોટા અને વીડિયો શૂટ કરવા લાગ્યા હતા. તમે જોઈ શકો છો કે ઉપરની બાજુએ ઘણા એવા લોકો ફોટા અને વીડિયો શૂટ અને નાહવાનો પ્રયાસ કરે છે. તો મિત્રો, અમે નીકળી ગયા પાછા. તો તમને જોઉં છું કે અહીંયા બતાવું, અહીંયા નિદાન વોટરફોલમાં ગંદકી કરવા બાબતે પાંચસો રૂપિયાના દંડનું બોર્ડ લગાવ્યું છે. તો કોઈ પણ અહીંયા આવીને પ્લાસ્ટિકનો ખરાબ એવા કાગળ કે મેણિયા નાખશે તો એમને પાંચસો રૂપિયાનો દંડ લાગશે. અમે અહીંયા ગાડી પાર્ક કરી હતી, ત્યાં આવીને અમે પિકનિક પતાવીને અમે નાસ્તો કરવાનું વિચાર્યું. તો અહીંયા આવ્યા અને અહીંયા એક મસ્ત મઢુલી જેવું બનાવેલું હતું, ત્યાં જઈને અમારા ફેમિલી સાથે અમે નાસ્તા પાણી કર્યું, એટલે કે જમવાનું કર્યું. કેમ કે અમે આવ્યા હતા મિનિમમ બાર એક વાગ્યાના આસપાસ, અમારે બહુ મોડું થઈ ગયું હતું અને બાળકોને બહુ ભૂખ લાગી હતી. તો અમે પછી પાછા નીકળી ગયા અને ત્રણ વાગ્યા આસપાસ અમે જમવાનું કર્યું. જેમ કે ટાઈમ થયો હતો ત્રણ વાગ્યા આસપાસ. અમે ઘરે ગયા એટલે પાંચ વાગી ગયા હતા. જેમ કે તમે જોઈ શકો છો કે મારો મોનિલ અને આજુબાજુમાં બેઠા છે આદિત્ય અને નયન અને જીયા. તો અમે જમવામાં ઇડલી વડા, દાળ ભાત એવી બધી ઘણી બધી સબ્જી અને લાવ્યા હતા. અને તમે જોઈ શકો છો કે આ વીડિયો બહુ જૂનો છે, એટલે કે ચોમાસા ટાઈપનો મેં ઇન્સ્ટાગ્રામમાંથી ડાઉનલોડ કરીને મૂક્યો છે. તો તમે જોઈ શકો છો કે આ નિદાન વોટરફોલ કટંગીનો નજારો. તો તમે પણ આવવાનું ચૂકશો નહીં અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.